હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP study સેન્ટરમાં. આજે આપણે જોવાનું છે ધોરણ- 6નું સાતમું ચેપ્ટર અપૂર્ણાંક સંખ્યાઓ. એની થિયરી ઓલરેડી અપલોડ થઈ ગઈ છે, તો જોઈ લેજો. swadhyay- 7.1 એનો ક્વેશ્ચન 4થી આપણે શરૂઆત કરશું. 8 કલાક દિવસનો કેટલામો ભાગ છે? અહીંયા એક દિવસમાં કેટલી કલાક હોય? તો 24 કલાક. તો 8 કલાક દિવસની કેટલામો ભાગ થાય એ આપણે જોવાનું છે. તો ચાલો શરૂ કરીએ. એક દિવસ એટલે કેટલી કલાક થશે? 24 કલાક. 24 કલાક. તો માગ્યા મુજબનો ભાગ શોધવાનો, બરોબર? તો માગ્યા મુજબનો ભાગ બરાબર 8ના છેદમાં 24. કુલ હોય તે આપણે ક્યાં લખવાના? અપૂર્ણાંકમાં નીચે લખવાના, બરોબર? 8 એકા 8 અને 8 તેરી 24. 8 8 સમાન છે એટલે એ કેન્સલ થઈ જાય. તો શું આવે? 1ના છેદમાં 3. હવે જુઓ તમે, અહીં જવાબ આપણે શું લઈશું? તો અહીં જવાબ 8ના છેદમાં 24 પણ ચાલશે અથવા તો 1ના છેદમાં 3 પણ ચાલે, બરોબર? ચાલો હવે આપણે જોઈએ પાંચમું એક્ઝામ્પલ. 40 મિનિટ એ કલાકનો કેટલામો ભાગ છે? અહીંયા મિનિટ દર્શાવેલું છે, તો એક કલાકમાં કેટલી મિનિટ હોય? 60 મિનિટ હોય. તો એવી રીતે લખવાનું કે એક કલાક બરાબર કેટલી મિનિટ થાય? કુલ 60 મિનિટ થાય. તો આપણે 40 મિનિટનો ભાગ શોધવાનો છે. તો માગ્યા મુજબનો ભાગ, તો કુલ હોય ક્યાં લખવાના? છેદમાં. તો 60 મિનિટ કુલ મિનિટ કહેવાય, બરોબર? તો છેદમાં લખવાની. આપણે 40 મિનિટનો ભાગ શોધવાનો, તો એ ઉપર લખવાનો. તો અહીંયા 0 0 ઉપર નીચે કેન્સલ થઈ જાય. ચલો અહીંયા ભાગ ચાલે છે, જુઓ 4ના ભાગ ચાલે, 2 દુ 4 અને 6નો ભાગ પડે 3 દુ 6, 2 2 સમાન છે એટલે એ કેન્સલ થઈ જાય. તો 2ના છેદમાં 3 આન્સર આવે. ચલો અહીં જવાબ છે ને, અહીં જવાબ 40ના છેદમાં 60 હોય એ પણ ચાલશે અથવા તો 2ના છેદમાં 3 પણ ચાલશે. ચાલો હવે આપણે જોઈએ છઠ્ઠું એક્ઝામ્પલ. આર્યા, અભિમન્યુ અને વિવેક ભોજનના ભાગ પાડે છે. આર્યા 2 સેન્ડવિચ લઈને આવે. આ બે છોકરાઓ એટલે કે અભિમન્યુ અને વિવેક તેમનું ભોજન ભૂલી ગયા. તો હવે બધાએ સેન્ડવિચમાંથી નાસ્તો કરવાનો રહેશે, બરોબર? આર્યા તેની સેન્ડવિચ આપવા માટે તૈયાર થઈ જાય છે કે જેથી દરેક વ્યક્તિને સમાન સેન્ડવિચનો ભાગ આવે, બરોબર? હવે એ આર્ય તેની સેન્ડવિચ કેવી રીતે વેચશે જેથી બધાને એક સમાન ભાગ મળે? તો આપણે તેનો જવાબ કેવી રીતે લખશું? તો આર્ય સેન્ડવિચના કેટલા ભાગ કરશે? 3 ભાગ કરશે, કારણ કે 3 વ્યક્તિ છે એટલે. તો શું લખશું આપણે? આર્યા સેન્ડવિચના કેટલા સરખા ભાગ કરશે? 3 એક સરખા ભાગ કરશે. ચાલો, પેલાનો આન્સર આપણે લખી નાખ્યો. હવે બી, દરેક છોકરાને સેન્ડવિચનો કેટલામો ભાગ મળે? હતી 3, તો 3 કુલ છે એટલે નીચે લખવાનું 3, એને કેટલી મળશે? એક એક ભાગ મળશે. હવે આપણે જોઈએ સાતમું એક્ઝામ્પલ. કંચન કપડાને ડાય કરે છે. તે 30 કપડાને ડાય કરે છે. તેણે 20 કપડાને તો ડાય કરી લીધી, તો તેણે કેટલામાં ભાગમાં કપડાને ડાય કરી લીધી? તો કંચન પાસે કુલ કેટલા કપડાં હતા? 30 કપડાં હતા. ચલો, તો શું લખશું આપણે કે કંચન પાસે કુલ કપડાં કેટલા છે? 30. હવે ડાય કેટલાને કરી તો એ લખવાનું. તો કંચને ડાય કરેલ કપડાં કેટલા છે? 20 છે, બરોબર. તો હવે શું કરવાનું છે? ડાય કરેલા કપડાં છે ને એનો ભાગ શોધવાનો છે. તો ડાય કરેલ કપડાનો ભાગ, તો કુલ હોય ક્યાં લખવાના? છેદમાં. કુલ કેટલા કપડાં હતા? 30. એમાંથી 20ને એને તો ડાય કરી લીધી, 0 0 કેન્સલ થઈ જાય, તો આન્સર શું આવે? 2ના છેદમાં 3 આવે. તો આમ જવાબ આપણે લખી નાખી. આમ 2ના છેદમાં 3 જેટલા કપડાને ડાય કરે છે. ચલો, આપણે હવે આઠમું એક્ઝામ્પલ જોઈએ. 2થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યા લખો, તેમાંના કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે? હવે પ્રાકૃતિક સંખ્યા 1થી સ્ટાર્ટ થાય, બરોબર, અને અનંત સુધી ચાલતી રહે. તો આપણે જોઈએ 2થી તે 12 સુધીની આપણે સૌપ્રથમ પ્રાકૃતિક સંખ્યા લખવાની. તો 2થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યા, તો શું લખશું? 2થી સ્ટાર્ટ કરવાનું. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. 2 અને 12 વચ્ચેની પ્રાકૃતિક સંખ્યા, બરોબર. હવે તેમાં આપણે શેનું શોધવાનો છે? ભાગ અવિભાજ્ય સંખ્યાનો, બરોબર. તો આપણે શું લખશું આવે? કુલ સંખ્યા કેટલી થઈ?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11. કુલ કેટલી છે? 11 છે. એમાંની અવિભાજ્ય સંખ્યાઓ, બરોબર? અવિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય એટલે કે જેના ભાગ પડે નહીં. 2ના નો પડે, 3ના નો પડે, બરોબર? જો 4ના પડે, 2 દુ 4, 5ના પણ નો પડે અને 7ના પણ નો પડે, 11ના પણ નહીં પડે, બરોબર? તો કેટલી કુલ થઈ? 1, 2, 3, 4 અને 5. 4 અને 5 સંખ્યા, બરોબર? તો 5 સંખ્યા થઈ કુલ. તો આપણે ભાગ કેનો શોધવાનો છે? અવિભાજ્ય સંખ્યાનો ભાગ. એમાં કુલ ક્યાં લખવાના? છેદમાં. કુલ 11 સંખ્યા છે, એમાંની અવિભાજ્ય કેટલી છે? 1, 2, 3, 4 અને 5. એ ક્યાં લખવાની? ઉપર. તો 5ના છેદમાં 11 આન્સર આવે. ચાલો હવે આપણે જોઈએ નવમું એક્ઝામ્પલ. 102થી 113 સુધીની પ્રાકૃતિક સંખ્યા લખવાની. આપણે આઠમા એક્ઝામ્પલમાં કર્યું હતું એવી જ રીતે આમાં કરવાનું કે 102થી 113 સુધીની પ્રાકૃતિક સંખ્યા. ચલો, 102, 103, 104, 105, 106, 107, 108, 109, 110, 111, 112 અને 113 સ્ટોપ થઈ જવાનું. અહીંયા સુધીની જ આપણે લેવાની છે, બરોબર? ચલો, તેમાંના કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યા. હવે આમાંથી અવિભાજ્ય સંખ્યા હોય ને એનો આપણે ભાગ શોધવાનો છે. તો સૌ પ્રથમ આઠમા એક્ઝામ્પલમાં કર્યું તો એવી જ રીતે શું લખશું? કુલ સંખ્યા કેટલી છે એ લેવાની, બરાબર? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. તો કુલ કેટલી છે? 12. એમાંથી આપણે અવિભાજ્ય સંખ્યાઓ જોઈએ છે. અવિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય એટલે કે જેના ભાગ પડે નહીં. હવે જુઓ તમે અહીંયા 103 એના ભાગ પડશે નહીં, બરોબર? 107ના પણ નહીં પડે, 109ના પણ ભાગ પડશે નહીં અને 113 એના પણ પડશે નહીં. આ ચારે ચાર સંખ્યાઓ કેવી છે? અવિભાજ્ય સંખ્યાઓ. તો કુલ કેટલી થઈ? 1, 2, 3 અને 4 થઈ. હવે આપણે અવિભાજ્ય સંખ્યાનો શું શોધવાનો છે? ભાગ શોધવાનો છે. તો શું લખશું આપણે? અવિભાજ્ય સંખ્યાનો ભાગ.
બરાબર છેદમાં શું લખવાનું? કુલ, એટલે કે 12 છે, એમાંથી 4 કેટલી છે? અવિભાજ્ય. હવે ભાગ પડતા હોય તો પાડી દેવાના. 4 એકા 4 અને 4 તેરી 12, 4 4 કેન્સલ થઈ જાય. શું આવે? 1ના છેદમાં 3 આન્સર આવે. તો જવાબમાં તમે 4ના છેદમાં 12 રાખશો ને તોય ચાલશે, 1ના છેદમાં 3 રાખશો તોય પણ ચાલશે. ચાલો, હવે આપણે જોઈએ 10મું એક્ઝામ્પલ. આપેલ વર્તુળ, અહીંયા વર્તુળ આપેલા છે, તેમાં ક્રોસની નિશાની છે, જુઓ તમે અહીંયા, તેનો અપૂર્ણાંક શું થાય? બરોબર, તો કુલ પહેલાં આપણે જોઈશે. તો કુલ વર્તુળ બરાબર કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. કુલ વર્તુળ કેટલા છે? 8. તેમાંથી આપણે ક્રોસવાળા ગણવાના, તો 1, 2, 3 અને 4, એટલે કે ક્રોસ કરેલ વર્તુળ કેટલા છે? 4 છે. હવે આપણે ક્રોસ કરેલ વર્તુળનો ભાગ શોધવાનો. તો ક્રોસ કરેલ વર્તુળનો ભાગ બરાબર કુલ કેટલા લખવાના? નીચે કુલ 8 વર્તુળ, એમાંથી 4ને આપણે ક્રોસ કરેલું છે, બરોબર, એનો ભાગ શોધવાનો છે. તો અહીંયા 4 દૂને 8 થાય, તો 1ના છેદમાં 2 આન્સર આવે, અથવા તો 4ના છેદમાં 8 રાખો તોય પણ ચાલશે. તો આપણે જો લખી જ નાખી કે આમ જવાબ શું આવે? 4ના છેદમાં 8 અથવા તો 1ના છેદમાં 2 આન્સર આવે. આપણે જોઈએ સ્વાધ્યાય 7.1નો લાસ્ટ એક્ઝામ્પલ. ક્રિસ્ટીનને તેના જન્મદિવસ પર સીડી પ્લેયર મળ્યું. તેણીએ 3 સીડી ખરીદી હતી, ઓલરેડી ખરીદી લીધી હતી, બરોબર, 3 એની પાસે હતી જ, અને 5 એને બીજી બર્થડેમાં એને ભેટમાં મળી. એના દ્વારા ખરીદી કરેલ સીડીની સંખ્યા અને ભેટમાં મળેલ સીડીની સંખ્યા કુલ સીડીની સંખ્યાનો કયો અપૂર્ણાંક ભાગ છે? હવે તમે જુઓ, અહીંયા 3 સીડી તો એની પાસે હતી જ અને 5 એને જન્મદિવસ પણ મળી, તો કુલ કેટલી થઈ? 3 ને 5 8 થઈ. એમાં 2 આપણે અપૂર્ણાંકના ભાગ શોધવાના. એક તો એને ખરીદી કરેલ સીડીની સંખ્યાનો અને ભેટમાં મળેલ સીડીની સંખ્યાનો, બંનેનો આપણે ભાગ શોધવાનો છે. ચાલો, તો પહેલાં ખરીદેલી સીડી કેટલી હતી એ લખી નાખીએ આપણે. તો ક્રિસ્ટીનને ખરીદેલી સીડી બરાબર કેટલી છે? 3, એની પાસે ખરીદેલી જ હતી. હવે એને ભેટમાં મળી, તો શું લખશું? ક્રિસ્ટીનને ભેટમાં મળેલ સીડી કેટલી? 5. એમ કુલ સીડી કેટલી થઈ ગઈ? 8. તો કુલ સીડી બરાબર 3 પ્લસ 5 એટલે કેટલી થાય? 8 થાય. હવે બે ભાગ આપણે શોધવાના. સૌ પ્રથમ આપણે ખરીદી કરેલ સીડીની સંખ્યાનો ભાગ શોધી લઈએ. ચલો, શું લખશું આપણે? ખરીદેલી સીડીનો ભાગ. કુલ કેટલી હતી? છેદમાં લખવાની 8. ખરીદેલી કેટલી હતી? ઉપર લખવાનું 3. તો 3ના છેદમાં 8મો ભાગ. હવે શેનું લખશું આપણે? ભેટમાં મળેલ સીડીનો ભાગ. તો કુલ કેટલી હતી? 8. એમાંથી ભેટમાં કેટલી મળી? 5. તો એ ઉપર લખવાનું. તો આની સાથે આપણું સ્વાધ્યાય 7.1 કમ્પ્લીટ થાય છે. અને જો કાંઈ પણ ક્વેરી હોય તો તમે કમેન્ટ કરી શકો છો. અને વિડીયો જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.